સોનગઢમાં ટોલટેક્સ પુરો છતાં રસ્તાઓ જોખમી, સોમા કંપની સામે જનતાનો આક્રોશ. સોનગઢ નગરમાં ટોલટેક્સ વસૂલતી સોમા કંપની સામે જનતાનો ભારે રોષ જોવા મળી રહ્યો છે. નગરજનોનો આક્ષેપ છે કે ટોલટેક્સના પૂરા પૈસા લેવામાં આવે છે છતાં રસ્તાઓની હાલત અત્યંત દયનીય બની ગઈ છે. ખાસ કરીને શિવાજીનગર પાસે આવેલા બ્રિજ નીચે રસ્તા પર પડેલા ઊંડા ખાડાઓ વાહનો ચાલકો માટે ગંભીર જોખમ ઊભું કરી રહ્યા છે. આ વિસ્તારમાં ભારે વાહનો અને ડમ્પરોની સતત અવરજવરના કારણે રસ્તાઓ સંપૂર્ણપણે ખસ્તા હાલતમાં ફેરવાઈ ગયા છે. છેલ્લા 2 દિવસમાં અનેક વાહનો ખાડામાં નમી ગયા હતા, તેમજ કેટલાક વાહનો ફસાઈ ગયા હતા. રાત્રિના સમયે પૂરતી લાઇટિંગ ન હોવાને કારણે મોટરસાયકલ ચાલકોના અકસ્માતોની ઘટનાઓ પણ સામે આવી છે, જેમાં અનેક લોકોને ઈજાઓ પહોંચી છે. સ્થાનિક નાગરિકો સવાલ ઉઠાવી રહ્યા છે કે ટોલ ટેક્સ આપ્યા બાદ પણ જો સુરક્ષિત રસ્તા ન મળે તો ટોલ વસૂલાતનો અર્થ શું? નગરમાં એવી ચર્ચા છે કે સોમા કંપની સામે જવાબદાર સરકારી અધિકારીઓ કોઈ કડક પગલાં લઈ રહ્યા નથી, જેના કારણે લોકોમાં અસંતોષ વધી રહ્યો છે. નગરજનોની માંગ છે કે તાત્કાલિક રસ્તાની મરામત કરવામાં આવે, ખાડાઓ પૂરી સલામતી વ્યવસ્થા કરવામાં આવે અને ટોલ વસૂલતી કંપની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. જો સમયસર પગલાં નહીં લેવાય તો કોઈ મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ પણ લોકો વ્યક્ત કરી રહ્યા છે. રિપોર્ટર હાર્દિક જોશી.